સાવલી તાલુકાના કરચ્યા ગામના લોકો દ્વારા કરચ્યા રોડ પર બરોડા ડેરીના દૂધ વહન કરતા ટેમ્પો ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરતા ડ્રાઈવરને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો હતો સાવલી તાલુકાના કરચ્યા રોડ પર બરોડા ડેરીના દૂધનું વહન કરતા ટેમ્પો ચાલક દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરતા ડ્રાઈવરના રંગે હાથે ઝડપી પાડતા કરચિયા ગામના ગ્રામજનો ઘણા સમયથી ડેરીના દૂધના ઓછા ફેટ અને આર્થિક નુકસાનના પગલે ગ્રામજનોએ દૂધને લઈ જતા ટેમ્પોની વચ ગોઠવીને તેની ચોરી ઝડપી પાડી હતી બનાવના પગલે બરોડા ડેરીના વિજિલન્સના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા મીડિયાના કેમેરા જોઈને અધિકારીઓ ત્યાંથી પલાયણ થઈ ગયા સાવલી તાલુકામાંથી હજારો લીટર દૂધ લઈને વહન કરતા ટેમ્પોમાંથી ટેમ્પો ચાલકની મિલી ભગતથી દૂધ ચોરીનું ચાલતું કોભંડ ઝળપાયું છે ગ્રામજનોએ ડેરીના અધિકારીઓ પર આક્ષેપો લગાવ્યા છે સાવલીના કરચિયા ગામની રૂટ પરથી આ ઘટના સામે આવી છે હું ચંદુભાઈ જસુભાઈ રાણા ગામ કરચિયા હવે ઘણા સમયથી અમારી મંડળીની અંદરથી લગભગ બહુ ઘણા સમયથી દૂધ ચોરી થતું હતું અને અમે કરચિયા અને પાસવા મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી દર વખતે અમારે જ મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી પંદર સત્તર હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવા ગામે મંડળીની આજુબાજુ ચોરી કરતા બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા જે રૂટના માલિક હતા એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા જાણ કરીને તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલી ભગત છે ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર લાઈનનું ગંદુ પાણી અંદર ઉમેરે છે ઘણા લોકો

તૈયાર નથી અને અમે આના પહેલાં પણ અરજી કરેલી હતી બે ચાર વાર એના માટે અત્યારે અમે પોતે ગ્રાહક થઈને જાતે અમે મજૂરી કરી અને અત્યારે આ ચોરોને જાતે ડેરીની અંદર પાણી નાખતા પકડાયા છે એના માટે અમારા પૂરેપૂરી કાર્યવાહી અત્યારના તારીખમાં જોઈએ આવતા સમયમાં છ મહિના પહેલો પણ આવી રીત ભડોલમાં ડેરીમાં ચોરી થઈ હતી દૂધની તો એ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને કોઈ ડેરીના દૂધના ઉત્પાદનના પૈસા આપવા તૈયાર નથી હાલ બધાની મિલી ભગત ડેરી ડેરીના સાહેબોથી લઈને અહીં લગીન બધો બરોડા ડેરી ડેરીના બધા સાહેબોની લઈને અને મિલી ભગત ચાલે છે